ગેટવે ઓફ ઇન્ડિયા કે જે મુંબઈના કુબાલામાં સ્થિત છે. ગેટવે ઓફ ઇન્ડિયાની વાત કરીએ તો તે 20મી સદીમાં બનેલું એક મહત્ત્વનું સ્મારક છે કે જે 2 ડિસેમ્બર 1911ના રોજ ઇંગ્લેન્ડના રાજા જ્યોર્જ પંચમ અને રાણી મેરી કે તેઓનું અરબી સમુદ્ર દ્વારા જ્યારે ભારતમાં આગમન થયું હતું તે સમયે એપોલો બંદર ખાતે તેમનું સ્વાગત કરવા માટે એક ભવ્ય દરવાજાનું નિર્માણ કરવાનું વાત આગળ મૂકવામાં આવી. અને આ ઇંગ્લેન્ડના સૌ પ્રથમ રાજા હતા કે જેઓ ભારતની મુલાકાત લેવાના હતા. પરિણામે તેમની યાદમાં એક સ્મારકની રચના કરવામાં આવી હતી જેને ગેટવે ઓફ ઇન્ડિયા તરીકે ઓળખવામાં આવે છે. અને તેઓ આ એપોલો બંદર મારફતે દિલ્હી જવાના માર્ગમાં ઉતર્યા તેમની યાદમાં બાંધવામાં આવેલું હતું. પરંતુ તેઓ જ્યારે એપોલો બંદર પર ઉતર્યા ત્યારે તેનો માત્ર કાર્ડબોર્ડ મોડલ જ જોયું હતું, એટલે કે તે સંપૂર્ણ બનીને તૈયાર થયું ન હતું. અને આ એક કમાન આકારનું સ્મારક છે કે જે ઈસવીસન 1924માં પૂર્ણ થયું હતું. તેમની પ્રતીક રૂપે લોકપ્રિય પ્રવાસીઓનું સ્થળનું કેન્દ્ર છે, જેની ઊંચાઈ 85 ફૂટ છે અને ગુંબજનો વ્યાસ 50 ફૂટનો છે. ગેટવે ઓફ ઇન્ડિયા જોવા જઈએ તો બેસાલ્ટના પીળા પથ્થરોથી બનેલી એક મહત્ત્વનું સ્મારક છે. આ સ્મારકની વિશે શૈલીની વાત કરીએ તો ઇન્ડો સેરાસેનિક શૈલીની અંદર તેનું નિર્માણ કાર્ય થયેલું છે. બ્રિટિશ રાજનું રત્ન એવું ભારતનું પ્રવેશદ્વાર ગેટવે ઓફ ઇન્ડિયા એટલે કે ભારતના પ્રવેશદ્વાર તરીકે ઓળખવામાં આવે છે. કેમ તેને ભારતના પ્રવેશદ્વાર તરીકે ઓળખવામાં આવે છે? તો કે જ્યોર્જ પંચમ અને મેરીનું ભારતમાં આગમન થયું તેના માટે આ સ્મારકની રચના થઈ હતી. પરંતુ ત્યારે તેમનું આગમન થયું ત્યારે તે સ્મારક બનીને તૈયાર ન થયું હતું. અને જ્યારે છેલ્લે 28 ફેબ્રુઆરી 1948ના રોજ ભારત છોડીને અંગ્રેજો જઈ રહ્યા હતા ત્યારે અંગ્રેજોની છેલ્લી બ્રિટિશ સૈનિકોની ટુકડીએ પણ અહીંથી જવા માટે પ્રસ્થાન કર્યું હતું. એટલે કે ઇંગ્લેન્ડના રાજા સૌ પ્રથમવાર ભારતમાં આવે છે તે ગેટવે ઓફ ઇન્ડિયા દ્વારા આવે છે અને ભારતમાંથી અંગ્રેજ સૈનિકોની જે વિદાય થાય છે તે પણ ગેટવે ઓફ ઇન્ડિયા દ્વારા થાય છે. એટલે કે આ સ્થળને ભારતનું પ્રવેશદ્વાર અને ભારતમાંથી અંગ્રેજો ગયા તેના માટેની યાદમાં ઓળખવામાં આવે છે. અમારા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.